વરસાદી માહોલની વચ્ચે ગરબા આયોજકોની ચિંતા વધી. અમદાવાદમાં અનેક આયોજનના પંડાલમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. એસજી હાઈવે રિંગ રોડ પર મોટા આયોજન કરવામાં આવ્યા છે, પરંતુ આયોજકોની ચિંતામાં વધારો કરતા દ્રશ્યો છે. પ્રી નવરાત્રીના આયોજકો તો સૌથી વધુ ચિંતિત છે, કારણ કે હાલ તો ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ચૂક્યા છે. એસજી હાઈવે રિંગ રોડ પરના આ તમામ જે ગરબાના ગ્રાઉન્ડ્સ છે, આ ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે, જેને આયોજકોની ચિંતામાં સતત વધારો કર્યો છે. જોકે નવરાત્રીને હવે 2 દિવસનો સમય બાકી છે અને એ પહેલા ધોધમાર વરસાદ વરસ્યો અને એવામાં જ્યારે પ્રી નવરાત્રીનું જેમણે આયોજન કર્યું છે તેમની ચિંતામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. એસજી હાઈવેની સાથે રિંગ રોડ પરના જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટા મોટા પંડાલો ખડકી દેવામાં આવ્યા છે અને ગરબા ગ્રાઉન્ડમાં હાલ વરસાદી પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો નવરાત્રીના આડે હવે માત્ર 2 દિવસ બાકી છે અને પહેલા સતત વરસાદ વરસ્યો છે અને આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ અનુમાન વ્યક્ત કર્યું છે કે નવરાત્રીના 2 દિવસ બાદ હળવો વરસાદ ફરી એક વખત વધી શકે છે, જેને લઈ ગરબા આયોજકોની ચિંતામાં ફરીવાર વધારો થયો છે. હાલમાં તો જે ગરબા આયોજકો છે તેઓ આ ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયેલા છે તો તેના નિકાલ માટેની વ્યવસ્થા કરી રહ્યા છે. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાવવાથી આયોજકો સતત ચિંતામાં જોવા મળ્યા. બીજી તરફ ખેલૈયાઓ પણ ચિંતામાં છે.